જૂની ભીલડીમાં મહિલાનો આપઘાત નહીં પણ પતિએ હત્યા કરી હોવાનું ખુલ્યું. જૂની ભીલડીમાં પાંચ દિવસ અગાઉ પશ્ચિમ બંગાળની શ્રમિક મહિલાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. જોકે પોલીસ તપાસમાં તેણીએ આપઘાત નહીં, પતિએ ચારિત્ર ઉપર શંકા રાખી હત્યા કરી મૃતદેહ લટકાવી દીધો હોવાનું સામે આવ્યું છે. પોલીસે હત્યારા પતિ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈને પતિ સામે લોકોએ ફિટકાર વરસાવ્યો હતો. જૂની ભીલડી સીમમાં આવેલા બનાસ ડેરી પ્લાન્ટની મજૂર કોલોનીના રૂમ નંબર અડત્રીસમાં પતિ સાથે રહેતી પશ્ચિમ બંગાળની શ્રમિક યુવતી ઇતિએ શનિવારે ઓરડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની એડી ભીલડી પોલીસ મથકે નોંધાઈ હતી, જેમાં પોલીસ તપાસ દરમિયાન તેણીના પતિ દીનાબંધુ ગોપાલ સરકારે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ અંગે ભીલડી પોલીસના સૂત્રોએ જણાવ્યું હતું કે ઇતિ પશ્ચિમ બંગાળના દક્ષિણ દિનાજપુર જિલ્લાના લાલપુર ગામની વતની હતી. તે પતિ સાથે છેલ્લા આઠ મહિનાથી ડીસાના જૂની ભીલડી સીમમાં રહેતી હતી. બંને સેન બ્રધર્સ કન્સ્ટ્રક્શન કંપની મારફતે લાવવામાં આવેલા મજૂરો હતા. પતિ દીનાબંધુએ પત્ની છતી ઉર્ફે ઇતિને ચારિત્ર અંગે શંકા રાખી ઝઘડો કર્યા બાદ ગમછાથી મોઢું દબાવી મારી નાખી હતી. ત્યારબાદ લાશને પંખા સાથે લટકાવી આપઘાતનો ખોટો પુરાવો ઊભો કર્યો હતો. આ બનાવ અંગે અરવિંદભાઈ પંચાલ, મેનેજર રત્નરાજ પટેલ અને બંને સુપરવાઇઝરોએ ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શ્વાસ બંધ થયો એટલે મૃતદેહ પંખા સાથે લટકાવ્યો. કંપનીના મેનેજર રત્નરાજ પટેલ, અરવિંદભાઈ પંચાલ ઓફિસમાં હતા ત્યારે સુપરવાઇઝર મોહમ્મદ સલમ અને ફિરોઝ આલમ આવ્યા હતા. તેમણે જણાવ્યું કે ઇતિ અને દીનાબંધુ સાથે રહેતો પુરુષોત્તમ ઉર્ફે છોટુ શાહે જણાવ્યું હતું કે દીનાબંધુ પોતાની પત્ની પર શંકા રાખતો હતો અને ઝઘડો કરતો હતો. આ માહિતી મળ્યા બાદ દીનાબંધુને ઓફિસમાં બોલાવી પૂછપરછ કરવામાં આવી હતી. દીનાબંધુ રડી પડ્યો અને કબૂલાત કરી કે તેણે ઇતિના ચારિત્ર ઉપર શંકા રાખી હતી. છેલ્લા કેટલાક દિવસથી ઇતિ કામ પર જતી ન હતી. શનિવારે બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઇતિએ તેને થપ્પડ મારી હતી. ગુસ્સે ભરાઈ દીનાબંધુએ ગમછાથી ઇતિનું મોઢું દબાવી દીધું હતું અને શ્વાસ બંધ થઈ ગયો ત્યારે તેણે લાશને પંખા સાથે લટકાવી આપઘાતનું નાટક રચ્યું હતું.